નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 30 જૂન 2025ની વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 107 રૂપિયા 70 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 861 રૂપિયા 60 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1077 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 10,770 રૂપિયા. અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,07,700 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 8,929 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 71,432 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 89,290 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,07,148 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 8,92,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 9,741 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 77,928 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 97,410 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,16,892 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 9,74,100 રૂપિયા રહ્યો છે.